રાજકોટના 1 લાખથી વધુ લોકો પાણી વિના ટળવળશે.
એક તરફ રાજકોટમાં આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે. 44 ડિગ્રીના તાપના ટોર્ચર વચ્ચે હવે લોકોને પાણી વગર તરસ્યા રહેવું પડી શકે છે. આવતીકાલે 1 લાખથી વધુ લોકો પાણી વિના ટળવળશે. આવતીકાલે એટલે કે 8 એપ્રિલના રોજ rajkot શહેરના એકસાથે 5 વોર્ડમાં પાણીનો કાપ રહેશે. તંત્ર દ્વારા પાણીનું વિતરણ કરવામાં નહીં આવે, જેથી 1 લાખ કરતાં વધુ લોકોને પીવાનું પાણી નહીં. રાજકોટમાં ભર ઉનાળે પાણી કાપ મૂકવામાં આવ્યો છે. rajkot શહેરના વોર્ડ નંબર 8, 10, 11, 12 અને 13ના અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોવાથી પાણીનો કાપ મૂકવામાં આવશે. કાળઝાળ ગરમીમાં rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનના આ નિર્ણયના કારણે 1 લાખ કરતાં વધુ લોકોને પીવાનું પાણી નહીં મળે. ભર ઉનાળે મનપાના પ્રી મોન્સૂનની કામગીરી માટે પાણી કાપ મૂકવાના નિર્ણયથી લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. આક્ષેપ કર્યો કે લોકોને અગાઉથી જાણ કર્યા વિના આવી કામગીરી કરવામાં આવે છે, જેના પગલે ઉનાળામાં લોકોની મુશ્કેલીમાં વધારો થાય છે. તેમજ આ અંગે કોર્પોરેશનને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવી જોઈએ.
ગુજરાતના આંગણે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશનને લઈને લગ્ન જેવો માહોલ.
ગુજરાતના આંગણે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશનને લઈને લગ્ન જેવો માહોલ સર્જાયો છે. ગુજરાત કોંગ્રેસ કાર્યકરોમાં જોરદાર જુસ્સો જોવા મળી રહ્યો છે, કારણ કે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક તથા રાષ્ટ્રીય અધિવેશન ગુજરાતમાં થઈ રહ્યું છે. 2 દિવસ સુધી સમગ્ર દેશમાંથી કોંગ્રેસના નેતાઓ, કાર્યકરો ગુજરાતમાં રોકાશે. કોંગ્રેસના પ્રદેશ અને રાષ્ટ્રીય સંગઠન માટે મોટા નિર્ણયનું સાક્ષી ગુજરાત બનવા જઈ રહ્યું છે. દિગ્ગજ નેતાઓનું ગુજરાતમાં આગમન થઈ રહ્યું છે. એરપોર્ટથી લઈને શાહીબાગ, સરદાર પટેલ સ્મારક તથા સાબરમતી રિવરફ્રન્ટ ખાતે તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. કોંગ્રેસના નેતાઓનો દાવો છે કે 64 વર્ષ બાદ ગુજરાતની ધરતી પર યોજાઈ રહેલા આ અધિવેશનથી કોંગ્રેસના નવા પ્રાણ ફૂંકાશે. એટલું જ નહીં, કોંગ્રેસ કાર્યકરો ડબલ ઉત્સાહ સાથે દેશભરમાં કામે લાગશે. 8 એપ્રિલે સવારે 11થી બપોરના 3 વાગ્યા સુધી કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક યોજાશે. 8 એપ્રિલે આ બેઠક પૂર્ણ થતા બાદ તમામ નેતાઓ સાબરમતી રિવરફ્રન્ટ પર પહોંચશે, જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે.
પુનઃસ્થાપન થાય મહાત્મા ગાંધી.
9 એપ્રિલે સવારે અંદાજે 9:30 વાગે રાષ્ટ્રીય અધિવેશનની શરૂઆત થશે. અધિવેશનમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કાર્યકરોને સંદેશ આપશે, સાથે જ મહત્વના ઠરાવો પણ થઈ શકે છે. આ અધિવેશનમાં ભાગ લેવા માટે દેશભરમાંથી કોંગ્રેસના નેતાઓનું અમદાવાદમાં આગમન થવા લાગ્યું છે. એરપોર્ટ પર ઢોલ, શરણાઈ, ગરબા સાથે નેતાઓનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસના અધિવેશનને લઈને રાજકારણ પણ ગરમાયું છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કોંગ્રેસ પર પ્રહાર કર્યા કે રાહુલ ગાંધી ગમે ત્યાં અધિવેશન કરે, કંઈ ફરક નથી પડવાનો. ગુજરાતમાં કોંગ્રેસના મૂળિયા ઉખડી ગયા છે. કોંગ્રેસ જેવું ગુજરાતમાં કંઈ બચ્યું જ નથી. તો ઋષિકેશ પટેલના નિવેદન પર અમિત ચાવડાએ પલટવાર કર્યો. અમિત ચાવડાએ કહ્યું કે અંગ્રેજો અને રાવણ બંને અભિમાની હતા. સત્તા પર બેઠેલા લોકોનું અભિમાન તૂટશે. આ પ્રસંગે કોંગ્રેસના મનીષ દોશી અને હિરેન બેન્કર સહિતની ટીમે તૈયાર કરેલા કેલેન્ડરનું વિમોચન કરવામાં આવ્યું, જેમાં જૂના ફોટા અને વિગતો રજૂ કરવામાં આવી હતી. બીજી તરફ કોંગ્રેસમાં પોસ્ટર વોર શરૂ થઈ ગયું છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓના પોસ્ટર લાગી ગયા છે. ભરતસિંહ સોલંકી, અમિત ચાવડાના સમર્થકોએ પોસ્ટર લગાવ્યા છે. એરપોર્ટથી લઈ રિવરફ્રન્ટ ઇવેન્ટ સુધી અધિવેશનના પોસ્ટર્સ લાગ્યા છે. શક્તિસિંહ ગોહિલ અને શૈલેષ પરમારના સમર્થકોએ પણ પોસ્ટર લગાવ્યા છે. આ રીતે બે જૂથના નેતાઓએ શક્તિ